જય શ્રી કૃષ્ણ. જો આપણે કાચ ચોંટાડી દીધા છે અને બાવળિયાની ડિઝાઇન દોરી લીધી છે અને સાત નંબરની સોય લઈ લીધી છે અને ડોલીનો દોરો પરોવી લીધો છે. આપણે કાચ અને બાવળિયાવાળી ડિઝાઇન બનાવવાની છે. અહીંયાથી શરૂ કરીશું. નાકા વગરનો બાવળિયો છે આ. જો અહીંયાથી સોય નાખી અને અહીંયા નાખવાની છે અને નીચે ખેંચી લેવાની છે. આવી જ રીતે આપણે બધી લાઈન દોરેલી છે. પહેલાં આપણે આ આડી લાઈનમાં હાલી જઈશું, પછી ઊભી લાઈનમાં. જો અહીંયાથી અહીંયા સુધી આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવો તો જ તમને સમજાશે કે આમાં કેવી રીતના હાલે છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આમાં જો અહીંયા આપણે વચ્ચે આવી રીતના આમ ટાંકો લેવાનો છે. આવી રીતના અહીંયાથી ખેંચી લીધો અને અહીંયા જવા દેવાનું છે પાછું આગળ. આખો વિડીયો શું કામ જોવાનું કહું કે હું વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં કે આવી રીતના અહીંયાથી ટાંકો લેવાનો છે અને અહીંયા સોય નાખવાની છે. જો અમે એકદમ હમણાં કેવી રીતના અહીંયા કીધું એવી રીતના હું વચ્ચે વચ્ચે કહેતી હોઉં. તમે આપ જો બે ટાંકા લીધા છે, તમે એમ કહો કે હવે આવી રીતના બધા ટાંકા લઈ લેવાના, એમ ન હોય. જો હવે અહીંયા સોય ખૂતાડવાની છે આવી રીતના અને નીચે ખેંચી લેવાની છે, પછી અહીંયા કાઢવાની છે, એટલે આવી રીતે. અને હવે અહીંયા નાખી દેવાની છે. નીચે ખેંચી લીધો દોરો અને હવે આ ટાંકો લેવાનો છે. આપણે આ ઊભા આડા ટાંકા કરીએ છીએ એ પહેલાં બધા પૂરા કરી લેવાના છે. અને આ નાકા વગરનો બાવળિયો છે, આપણે જે ઓલો ચટુકલા કરીએ નાકાવાળા બાવળિયા, એવી જ રીતના આમાં પાછું હાલવાનું છે. જો અહીંયા આપણે આડી લાઈનો પૂરી થઈ જશે. હવે આ બાજુ આપણે સોય કાઢી લેવાની છે. આપણે અહીંયા સોય લઈ લીધી છે, અહીંયા ઉપર રહેવા દેવાની છે અને અહીંયા નીચે કાઢી લેવાની છે આવી રીતે, અને અહીંયા સોય નાખી દેવાની છે. તો અહીંયાથી આપણે નીચે દોરો ખેંચી લીધો. હવે આ લાઈનમાં કાઢી લેશું આવી રીતે અહીંયા. હવે અહીંયા ઉપર અને અહીંયા અહીંયા નીચે લેવાનું છે, અહીંયા ઉપર રહેવા દેવાનું છે અને અહીંયા નીચે લેવાનો છે. આવી રીતે હાલતું જવાનું છે અને અહીંયા ઉપર રહેવા દેવાનો છે. જો આવી રીતે હું વચ્ચે વચ્ચે બધું સમજાવતી હોઉં એટલે કહો આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોવો તો જ તમને સમજાય કે કેવી રીતના હાલે છે અને ક્યાંથી ક્યાં દોરો નાખે છે. હવે અહીંયા દોરો કાઢી લીધો, આપણે ઉપર રહેવા દેવાનું છે અને અહીંયા નીચેથી લેવાનું છે આવી રીતે, અને અહીંયા ઉપર રહેવા દેવાનું છે અને અહીંયા નીચે સોય અહીંયાથી ખૂતાડી દેવાની છે અને નીચે ખેંચી લેવાની છે આવી રીતે, અને અહીંયા પાછી નીચેથી ઉપર કાઢી લેવાની છે આવી રીતે.
અને અહીંયા નીચે નાખવાની છે આ દોરાની નીચે, અને અહીંયા ઉપર રહેવા દેવાની છે અને અહીંયા નીચે કાઢી લેવાની છે. આવી જ રીતે હું વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં એટલે આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવો તો તમને સમજાય. હવે જો અહીંયા સોય કાઢી નાખી છે, અહીંયા ઉપર રહેવા દેવાનું છે અને અહીંયા નીચે લેવાનું છે આવી રીતે. અને જે અહીંયા ઉપર રહેવા દેવાનું છે અને અહીંયા ટાંકો લઈ લેવાનો છે. જો અહીંયા સોય નાખી દીધી અને અહીંયા કાઢી નાખવાની છે આવી રીતે. અહીંયા સોય કાઢી, હવે અહીંયા નીચે નીચેથી લેવાની છે અને અહીંયા ઉપર રહેવા દેવાની છે અને અહીંયા નીચે કાઢી નાખવાની છે આવી રીતે. અહીંયા સોય નાખી દેવાની છે આપણે, એટલે આવી રીતે બાંધી લેવાનો છે આખું. હવે અહીંયા કાઢવાની છે, અહીંયા આપણે નીચે સોય નાખવાની છે અને ઉપર રહેવા દીધી, અહીંયા નીચે કાઢવાની છે અને અહીંયા ઉપર રહેવા દેવાનો છે. અહીંયા સોય કાઢી નાખી અને હવે આપણે આ છેલ્લો ટાંકો છે, અહીંયા ઉપર રહેવા દેવાનું છે અને અહીંયા નીચે કાઢી લેવાની છે અને અહીંયા નાખી દેવાની છે સોય. જો આપણું આખું બાવળિયાનું ચોકઠું બંધાઈ ગયું છે, કાચ અને બાવળિયાનું. હવે આપણે આમાં હાલવાનું છે. જો અહીંયા સોય કાઢી નાખીશું આ ખાનામાં, આપણે આ ખાનામાંથી હાલવાનું છે. જો આ ખાનામાં સોય કાઢી અને પછી આ નાકામાં જવા દેવાની છે. હવે આપણે કાપડમાં ક્યાંય સોય નથી નાખવાની. નાકામાં આપણે આ જે બધા નાકા બાંધ્યા છે એની અંદર આપણે સોય નાખીને હાલવાનું છે. પછી અહીંયા કાઢી નાખવાની છે સામેની બાજુથી. આવી રીતે અહીંયા ખેંચી લીધી. હવે આ નાકામાં નાખવાની છે અહીંયાથી આવી રીતે. આ નાકામાં સોય નાખી આપણે અને પછી આ દોરાની નીચેથી કાઢવાની છે અને અહીંયાથી આ ખાનામાં જવા દેવાની છે. આ ખાનામાંથી આ નાકામાં નાખવાની છે. આગળ આગળ આવી રીતે નાકામાં સોય નાખી અને હાલતું જવાનું છે. અહીંયાથી અહીંયા લેશું આવી રીતે આગળ આગળ બધા નાકામાં સોય નાખીને હાલતું જવાનું છે. આપણે બાવળિયાનો ચોકઠાવાળો પણ વિડીયો બનાવેલો છે, તમારે એ પણ શીખવું હોય તો આપણી ચેનલમાં છે જ તે. આવી રીતે આ નાકામાં સોય નાખવાની છે જો આપણે હવે બધા નાકામાં જ સોય નાખી નાખી અને આ દોરા જે આપણે બાંધ્યા છે એ દોરામાં સોય નાખીને જ હાલવાનું છે. કાપડમાં ક્યાંય સોય નાખવાની નથી, એટલા માટે જ કહું કે આખો વિડીયો જોવાનો, કે જો તમે પછી કાપડમાં સોય નાખો તો તમારો વિડીયો સરખો ન થાય. તમે આવું બાવળિયાનું ગમે એ ડિઝાઇન કરતા હો, પછી ચોકઠું બાંધતા હો, ચટુકલું બાંધતા હો કે પંચોળું કરતા હો, ગમે એ વસ્તુ કરતા હો તો તમારું પણ સરખું ન થાય. જો હવે આ નાકામાં નાખી દીધું અને અહીંયા ખેંચી લીધો દોરો. હવે આ દોરાની નીચેથી, પહેલાં દોરાની નીચેથી જ હંમેશા હાલવાનું છે. આમાં અત્યારે આપણો આ એક રાઉન્ડ કમ્પ્લીટ થશે, પછી આપણે બીજો રાઉન્ડ કરશું. ત્યારે આપણે આ ખાના જો હજી અધૂરા છે, આ બધા ખાના અધૂરા છે, એ બધાને આપણે પૂરા કરવાના છે, એ બીજા રાઉન્ડમાં થશે. જો અહીંયા આપણે દોરો ખેંચી લીધો, દોરાની નીચેથી કાઢ્યો, આ નાકામાં નાખી દીધું. હંમેશા જે આ નાકામાં નાખું છું એ જ નાકામાં નાખવાનું, પછી તમે આ નાકામાં નાખી દો તો સરખું ના થાય. એટલે ધ્યાનથી જોવાનું અને સરખી રીતે સમજવાનું, તો જ તમારો બાવળિયાની ડિઝાઇન એકદમ આવી જ થશે સરસ. જે તમે આવી ડિઝાઇનના ચોકઠા સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં બધામાં કરી શકો. જો અહીંયાથી લઈ અને આવી રીતના ખેંચી લેવાનો, પછી આ ખાનામાં નાખી દીધું અને અહીંયા નાખી દેવાનું છે આવી રીતે. આગળ આગળ આપણે સ્ટ્રેટ આપણે શરૂઆત કરી છે ત્યાં સુધી પહોંચી જવાનું છે. ત્યાંથી પછી આપણે રિટર્ન લેવાનું છે. રિટર્નમાં આપણે જો આ બાંધવામાં બે રાઉન્ડ થાય અને હાલવામાં પણ બે રાઉન્ડ થાય, ચાર રાઉન્ડ ટોટલ થાય ત્યારે આપણું બાવળિયાની ડિઝાઇન પૂરી થાય. જો આપણે આ ખાનામાં સોય નાખી દીધી, અહીંયાથી લઈ અને હવે આપણું આ છેલ્લું ખાનું છે, જો અહીંયા આપણે નાખી દીધી સોય આવી રીતે. પેલા દોરાની નીચેથી દોરો ખેંચી લેવાનો છે. હવે અહીંયા આપણે દોરો જ્યાંથી શરૂઆત કરી હતી ત્યાં નીચે નાખી દેવાનો છે આવી રીતે. જો આપણો આ એક રાઉન્ડ પૂરો થઈ ગયો છે. હવે આપણે બીજો રાઉન્ડ શરૂ કરવાનો છે. હવે આપણે બીજો રાઉન્ડ અહીંયાથી શરૂ કરવાનો છે. જો અહીંયા સોય કાઢી આવી રીતે. હવે બધા અંદરના નાકા બાંધવાના છે. અહીંયા નીચેથી દોરો કાઢવાનો છે આવી રીતે. અહીંયાથી કાઢ્યો અને આપણે આ જે અંદરનું નાકું છે એની અંદર સોય નાખવાની છે આવી રીતે. ને આ સોય નાખી અને આપણે આ જે અંદરનો દોરો છે એના નીચેથી સોય લેવાની છે. આ દોરાની નીચેથી લીધી અને પછી આ દોરાની નીચેથી લેવાની છે આપણે ત્રીજા નંબરનો દોરો. એટલે આપણું ખાનું આખું જો આખું આપણું ખાનું ભરાઈ ગયું એ. અને હવે આ ખાનામાં પહેલાં દોરાની નીચેથી સોય કાઢવાની છે અને આ બીજો મૂકી દેવાનો છે અને આ ત્રીજાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે. હવે આ ખાનામાં આવી જઈશું. આવી જ રીતે આનું નાકું પણ આપણે લઈ લેશું આવડું. આ જો આ નાકાની અંદર સોય નાખી દીધી અને સોય ખેંચી લેવાની છે. આપણે નાકા મોટા છે એટલે નાકાની અંદરથી સોય નીકળી જાય છે. હવે અહીંયાથી સોય આપણે પેલા દોરાની નીચે નાખી, બીજો મૂકી દીધો અને આ ત્રીજાની નીચેથી નાખવાની છે. અને હવે આ ખાનામાં આવી જઈશું. એ ખાનાના પેલા દોરાની નીચેથી બીજો મૂકી દીધો અને ત્રીજાની નીચેથી, અને હવે આ ખાનામાં આવી જઈશું. પેલા દોરા નીચેથી સોય નાખી અને નાકામાં સોય નાખવાની છે. આપણે આ નાકાની અંદર સોય નાખી અને દોરો ખેંચી લીધો. હવે આ પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે અને બીજો મૂકી દેવાનો છે અને ત્રીજાની નીચેથી સોય કાઢવાની છે. પછી આ પેલા દોરાની નીચેથી સોય કાઢી અને બીજો મૂકી દેવાનો છે અને આ ત્રીજાની નીચેથી સોય કાઢી લેવાની છે. જો આવી જ રીતે બધા ખાના આપણા, જો અહીંયાથી શરૂઆત કરી હતી, બધા ખાના ભરાઈ ગયા છે. હવે આપણું આ એક છેલ્લું નાકું છે. ખાનામાં વયા ગયા અને નાકામાં સોય નાખવાની છે આવી રીતે. અને અહીંયાથી આપણે નીચેથી સોય કાઢી. હવે આપણે બીજો દોરો મૂકી દીધો અને આ ત્રીજાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે. અને અહીંયા આ દોરાની નીચેથી કાઢી, બીજો મૂકી દીધો અને આ ત્રીજાની નીચેથી કાઢી લેવાની છે જો આવી રીતે. અને અહીંયા નીચે નાખી દેવાની છે, જ્યાંથી આપણે શરૂઆત કરી હતી બીજા રાઉન્ડની ત્યાં નીચે નાખી દીધી સોય. જો આપણું એકદમ સરસ મજાનું બાવળિયાનું કાચ બાવળિયાની ડિઝાઇન થઈ ગઈ છે, એકદમ સરસ. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.